બોલો, શું નામ?
મારું નામ અનવર જુમા નોડે છે અને વાણિયાવાડ વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું. ને છેલ્લા ઘણા વર્ષોથી કમલ કારિયા પ્રમુખ છે, હું ઉપપ્રમુખ છું ને તેજસ ક્ષત્રિય મંત્રી છે. ને ખાસ કરીને વાણિયાવાડના જે નાના નાના પ્રશ્નો હોય છે, મેજર પ્રશ્નો હોય છે, એને હલ કરવાની અમે કોશિશ કરેલી છે. ને ભુજ શહેરની તમને વાત કરીશું તો એક ભુજ શહેર એક મોટો શહેર છે અને વાણિયાવાડ પણ એક મોટો વિસ્તાર છે. ખાસ કરીને વાણિયાવાડ એટલો મોટો વિસ્તાર છે કે રામદેવપીરથી સ્ટાર્ટ થઈ ને વ્હાઇટ બિલ્ડિંગ, સુહાગ રિંગ, અનમ રિંગ રોડ, મેરેલી ચોક, નાનો વોકળો, મોટો વોકળો વગેરે વગેરે, તળાવ શેરી, એ બધે વાણિયાવાડ વિસ્તારમાં જ આવે. પણ એને બધેના શેરીઓના અલગ અલગ નામ લીધા છે. એટલે કોઈ તળાવ શેરીના ઉપપ્રમુખ તરીકે છે, કોઈ પ્રમુખ તરીકે છે, ટોપ શેરી એસોસિએશન ઉપપ્રમુખ છે વગેરે વગેરે, બધે અલગ અલગ વિસ્તાર છે. ને એ વિસ્તારોમાં પોતપોતાની રીતે સારી રીતે જે પણ એના હોદ્દેદાર છે કે જે કાર્યકરો છે કે જે વેપારીઓ છે એની રીતે કામ કરી રહ્યા છે. ને તમને અમારી જ વાણિયાવાડની જ વાત કરીશ તો વાણિયાવાડમાં અમે સારી રીતે કામગીરી કરી રહ્યા છીએ. ને રહી વાત ધંધાની, રોજગારની, તો તમને મને ને આપણે સૌને ખબર છે કે 2020માં 21/3/2020ના જ્યારે કોરોનાનો કેર થયો એના તબક્કા પ્રમાણે તબક્કા પ્રમાણે બધે બંધ આવ્યો વગેરે વગેરે. પણ મને એમ લાગે છે કે હજી સુધી એની હજી કર નથી વળી. કર નથી વળી એટલે કે હજી જે ધંધા રોજગાર જોઈએ એ ચાલુ નથી થયા ને ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક થોડું થોડું અડચણરૂપ છે. એક મેજર પ્રશ્ન છે ટુડે, ટુમોરો ને જસ્ટ ડે, ગઈકાલે, આવતીકાલે ને આજે એક ટ્રાફિકનો પ્રશ્ન છે, તમને મને ને આપણે સૌને ખબર છે. ને એના નિયમ પ્રમાણે વહીવટીતંત્ર એની રીતે કામ કરી રહ્યો છે. પણ મને એમ લાગે છે ક્યાંક ને ક્યાંક થોડીક લોકોને પણ અડચણરૂપ હશે, ટ્રાફિકના પ્રશ્નની વાત કરીશ તો. ને એના કારણે થોડોક અમારો ધંધો રોજગાર છે 110% ભાંગી પડ્યો છે. એનું કારણ છે કે જે જે લેવાવાળા છે એ ભુજ શહેરમાં દુકાનો એટલી વધી ગઈ છે, શોપિંગ મોલ એટલા વધી ગયા છે ને ઓનલાઈન પર એટલો ને એટલો ધંધો છે. તો અમારા એના ભાગે પડતે જ આવે તો હું મારી જ વાત કરીશ કે સ્ટેશનરીમાં શું ફરક પડ્યો કે શું નથી ફરક પડ્યો. હું તમને એટલી જ વાત કરીશ કે ભુજ શહેરમાં સ્ટેશનરીની પહેલાં 4 કે 5 દુકાનો કે 10 દુકાનો હતી, અત્યારે ઓછામાં ઓછી 40થી 50 દુકાનો છે ભુજની સ્ટેશનરીની. ને એમાં ખાસ કરીને મેજર મેજર 4-6 દુકાનો, 8 દુકાનો છે મેજર મેજર મોટી મોટી. ધંધો રોજગાર પણ એની રીતે કરી રહ્યા છે. પણ મને એમ લાગે છે કે જ્યાં સુધી અમારા ધંધા રોજગારની વાત આવશે તો 110% ધંધા અમારા ભાંગી પડ્યા છે. અને અમે લગભગ સવારના 8 વાગે આવીને જઈને રાતના 10 વાગે સુધી બેસું છું, હું મારી વાત કરીશ, પણ એમાં ને એમાં ક્યાંક ને ક્યાંક અમારો થોડો થોડો પંચર પડે છે. પણ ઇન્શાઅલ્લાહ જ્યારે અત્યારે સ્કૂલોની સિઝન આવશે ટૂંક સમયમાં, હજી અમને એક દોઢ મહિનાની વાર છે. મને એમ લાગે છે કે મે મહિનામાં એન્ડમાં અને જૂન મહિનાના સ્ટાર્ટમાં ગ્રાહકી ખુલશે. રહી વાત January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર, 12 મહિનામાં અમારા કને માત્ર ને માત્ર બે વખત જ ગ્રાહકી હોય છે. એક દિવાળીના સમયે હોય છે ગ્રાહકી અને એક જ્યારે સ્કૂલો ખુલે ત્યારે ગ્રાહકી હોય છે. દિવાળીનો એટલે તમને કહું છું કે એ પણ બીજું ટર્મ હોય, બીજો સેશન હોય સ્કૂલોનો, ત્યારે થોડી ગ્રાહકી હોય છે. ને પહેલાં સેશનમાં જ્યારે સ્કૂલો ખુલતી હોય ત્યારે 110% અમને થોડો લાભદાયક હોય છે. પણ મને એમ લાગે છે, મેં તમને અગાઉ કીધું કે ભુજની સ્ટેશનરી દુકાનો એટલી વધી ગઈ છે, એટલા મોલ વધી ગયા છે, એટલો ઓનલાઈન વધી ગયો છે, ક્યાંક ને ક્યાંક અમને થોડો થોડો ડિસ્ટર્બ થાય છે અને થોડુંક થોડુંક પંચર પડે છે.